કૈલાસ કે નિવાસી, કૈલાસ કે નિવાસી, નમો બાર બાર હું આયો શરણ તિહારે, આયો શરણ તિહારે, તાર તાર તું કૈલાસ કે નિવાસી, કૈલાસ કે નિવાસી. ભક્તો કો કભી શિવ તુને નિરાશ ના કિયા, ભક્તો કો કભી શિવ તુને નિરાશ ના કિયા, માંગા જીને જો ચાહ વરદાન દે દિયા, માંગા જીને જો ચાહ વરદાન દે દિયા, બડા હે તેરા દાઈજા, બડા દાતાર તું કૈલાસ કે નિવાસી, કૈલાસ કે નિવાસી, કૈલાસ કે નિવાસી. નમસ્કાર, જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. એકવાર ફરીથી સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાતી હારમોનિયમ ક્લાસ પર. તો મિત્રો, આજે આ ભજન લઈને આવ્યો છું કૈલાસ કે નિવાસી નમો બાર બાર હું. મિત્રો, શ્રાવણ માસ ચાલી રહ્યો છે એટલા માટે ઘણા મિત્રોની ફરમાઈશ હતી કે આ ભજન જોઈએ છે. તો મિત્રો, સારંગ રાગમાં તો મેં આ ભજન આપણી ચેનલ પર યુટ્યુબ પર મૂકેલું છે. તો હવે આ ભજન લઈને આવ્યો છું ભોપાલી સ્વર ઉપરથી મિત્રો. તો ભોપાલી સ્વર ઉપર આપણે આ ભજન શીખીશું સફેદ ચારથી. તો વિલંબ કર્યા વિના શરૂ કરીએ મિત્રો આજનો વીડિયો. મિત્રો, તમને જણાવી દઉં કે વીડિયો થોડો લાંબો થઈ શકે છે. એક અંતરો અને એક મુખડું લેવાનું છે મિત્રો, અને ભોપાલી રાગમાં આપણે આ ભજન બનાવવાનું છે, તો થોડો વીડિયો લાંબો થઈ શકે છે. તો વિડીયોના અંત સુધી જોડાઈ લેવા વિનંતી, જેથી કરીને તમને પૂરી માહિતી વિડીયોમાં મળે અને પૂરેપૂરું ભજન શીખવા મિત્રો મળે. તો મિત્રો, પ્રથમ પહેલાં હું તમને જણાવી દઈશ કે સફેદ ચારથી આપણે આ ભજન લેવાનું છે, તો કયો એનો સ્વર રહેશે. તો મિત્રો, ભોપાલી રાગ છે. તો સા રે ગ પ ધ સા, આવી રીતે મિત્રો સા ધ પ ગ રે અને સા ભોપાલી રાગ થાય છે મિત્રો. અને પછી ઉપરનો રે અને ઉપરનો ગ પણ જવાનો થશે મિત્રો. વિડીયોમાં હું તમને વચમાં જણાવતો રહીશ. તો પ્રથમ પહેલાં મિત્રો આપણે લઈએ પહેલી લીટી, નોટેશન જે દેખાય છે સ્ક્રીન પર, કૈલાસ કે નિવાસી. તો મિત્રો, કૈલાસ કે કહેવા માટે મિત્રો આપણે સ પરથી સીધા આવવાનું છે અહીંયા શુદ્ધ ધ પર. મિત્રો, હું તમને જણાવી દઈશ કે કોમળ સરગમનો એ કંઈ ઉપયોગ થતો નથી, આપણે શુદ્ધ સરગમનો જ ઉપયોગ લેવાનો છે.
તો મિત્રો કૈલાસ કે કહેવા માટે મિત્રો ધ પ પ ગ ગ અને રે, નિવાસી કહેવા માટે મિત્રો ગ રે સા રે અને ગ. પછી ફરીથી મિત્રો કૈલાસ કે કહેવાનું છે, તો ફરીથી કહેવા માટે અહીંયા ધ પ પ ગ ગ અને રે. પછી નિવાસી મિત્રો ફરીદાન કહીએ ત્યારે ગ રે અને સા સા બે વાર સા પર જ રહેવાનું છે. મિત્રો હું તમને જણાવી દઈશ કે પહેલું લીટી જે કૈલાસ કે છે કઈ રીતે છે. તો પહેલાં આપણે અહીંયા સ અને ગ દબાવવાનો છે અને પછી ધ પર જવાનો છે મિત્રો. ધ પ પ ગ ગ રે ગ રે સા રે ગ, એટલે કે મિત્રો કૈલાસ કે નિવાસી ગ પર આવી જાય. પછી મિત્રો ફરીથી આપણે કૈલાસ કે નિવાસી કહેવાનું છે. અહીંયા ગ પર છે, ફરીથી સ અને ગ દબાવી રાખવાનો અને પછી ધ પર જવાનું છે. ધ પ પ ગ ગ રે ગ રે સા સા, એટલે કે મિત્રો ફરીથી કહીએ ત્યારે કૈલાસ કે નિવાસી. બીજી દાન કહો ત્યારે મિત્રો અહીંયા કૈલાસ નિવાસી કહીને આપણે અહીંયા સા પર જ રહેવાનું છે. હું તમને જણાવીશ. કૈલાસ કે નિવાસી, કૈલાસ કે નિવાસી. પછી મિત્રો નીચેની લીટી લઈશું નમુ બાર બાર હું. તો મિત્રો આપણે આવવાનું છે સીધા ધ પર. નમુ કહેવા માટે the the અને બાર એમ કહેવા માટે મિત્રો the the પ. મિત્રો જે આર્ટિકલના જે અ લખેલા છે મિત્રો તમને પૂરી રાગ રાગડી સાથે શીખવા મળશે. વિડીયોને અંત સુધી જોડાયેલા રહેવા મિત્રો વિનંતી છે, જેથી કરીને પૂરી માહિતી મળી જાય તમને. તો મિત્રો નમુ કહેવા માટે the the અને બાર અ એમ કહેવા માટે મિત્રો the the અને પ. પછી બાર હું હું એમ કહેવા માટે મિત્રો ધ અને ઉપરનો શુદ્ધ ની ધ પ. પછી હું હું એમ કહેવા માટે મિત્રો પ ધ પ ગ. હું તમને જણાવી દઈશ. The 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 પ રાગ રાગણી સાથે the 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 પ ધ ની ધ પ પ ધ પ ગ, એટલે કે મિત્રો નમો બાર બાર હું. ફરીથી મિત્રો જણાવી દઈશ. નમો બાર બાર હું, એવી રીતે હું. પછી મિત્રો નોટેશનમાં તમને દેખાય છે કે આયો શરણ તિહારે. તો મિત્રો અહીંયા આપણે ગ પર હતા, પછી આયો કહેવા માટે મિત્રો ફરીથી ગ પ અને મિત્રો ધ અને ઉપરનો સા દબાવવાનો છે જે ટપકાવાળો રહેશે. પછી શરણ કહેવા માટે સા સા અને ધ, તિહારે કહેવા માટે મિત્રો ઉપરનો જે ટપકાવાળો રે લેવાનો છે અને સા દબાવવાનો છે ધ પ અને એ એ એમ મિત્રો કહેવા માટે અહીંયા તમારે દબાવવાનો છે ધ પ અને ગ. હું ત્યાં સુધીમાં તમને જણાવી દઈશ.
ગ પ ધ સા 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 ધ રે સા ધ પ ધ પ ગ, એટલે કે મિત્રો આયો શરણ તિહારે એ આર્ટિકલના એ છે મિત્રો, ધ પ ગ એ. પછી મિત્રો તાર તાર તું એ કહેવા માટે મિત્રો ધ પ પ ગ રે ગ રે સા રે ગ, એટલે કે મિત્રો તાર તાર તું. પછી મિત્રો પાછળની જે કડી છે તે કૈલાસ કે નિવાસી, કૈલાસ કે નિવાસી, ત્યાં તમારે મિત્રો અટકી જવાનું છે. હવે મિત્રો આ તો ભજનનું એક મુખડું થઈ ગયું. પછી આપણે એકાદો એનો અંતરો લઈ લઈએ, કડી લઈ લઈએ, પછી છેક નામાચરણ સુધી તમારે આનું જ નોટેશન મિત્રો શીખવામાં કામ લાગવાનું છે. માટે ભગતો કો કભી શિવ તુને નિરાશ ના કે એ આપણે લીટી લઈ લઈએ. તો પછી સા પરથી મિત્રો સીધા આપણે જવાનું છે, જે ટપકાવાળો સા તમને નોટેશનમાં દેખાય છે સ્ક્રીન પર. તો ભગતો કહેવા માટે મિત્રો ચાર વાર તમારે સા દબાવવાનો છે અથવા તો એક ધારી તમે તમે ચાંપ દબાવી રાખી શકો છો. પછી કભી કહેવા માટે મિત્રો ધ પ ધ, શિવ તુને કહેવા માટે મિત્રો ફરીથી ચાર વાર સા દબાવવાના છે ઉપરનો અને ધ દબાવવાનો છે. ત્યાં સુધીમાં મિત્રો હું તમને જણાવી દઈશ કઈ રીતે. સા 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 ધ પ ધ સા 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 ધ, એટલે કે મિત્રો ભગતો કો કભી શિવ તુને, શિવ તુને એ એમ કહીને મિત્રો ધ પર આવી જવાનું છે. ફરીથી જણાવી દઈશ. ભગતો કો કભી શિવ તુને, પછી મિત્રો નિરાશ ના કિયા, ધ પર આપણા નિરાશ ના કિયા, ધ પછી ઉપરનો રે દબાવવાનો છે ટપકાવાળો, પછી ફરીથી રે દબાવવાનો છે, સા બે વાર દબાવવાના છે, પછી ઉપરનો ગ જે ટપકાવાળો છે તે તમારે દબાવવાનો છે, પછી રે દબાવવાનો છે ઉપરનો, પછી કિયા એમ કહેવા માટે મિત્રો ઉપરનો ગ રે અને સા અને ધ અને પ પર આવી જવાનું છે. મિત્રો હું તમને જણાવી દઈશ મિત્રો કઈ રીતે. ધ રે રે સા સા ગ રે ગ રે સા ધ પ, એટલે કે મિત્રો નિરાશ ના કિયા. મિત્રો આપણે અહીંયા પ પર આવી જાવ. પછી મિત્રો નીચેની લીટી માંગા જીને જો ચાહો વરદાન દી દિયા. તો મિત્રો માંગા કહેવા માટે આપણે પ પરથી ધ પર આવવાનું છે, અહીંયા બે વાર ધ. જીને કહેવા માટે મિત્રો ધ પ ગ, જો કહેવા માટે મિત્રો અહીંયા ગ, ચાહા કહેવા માટે ગ પ પ, વો કહેવા માટે મિત્રો પ અને ગ. હું તમને જણાવી દઈશ ત્યાં સુધીમાં કઈ રીતે. The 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 પ ગ ગ ગ પ પ પ ગ, એટલે કે મિત્રો માંગા જો ચાહવો, વો કહીને મિત્રો ગ પર, પછી વરદાન કહેવા માટે મિત્રો ગ પ ધ અને અહીંયા શુદ્ધ ની, પછી દે દિયા એમ કહેવા માટે મિત્રો ઉપરનો ની, ઉપરનો રે અહીંયા અને ની શુદ્ધ અને ધ પ અહીંયા કહીને આવી જવાનું છે મિત્રો. તો કઈ રીતે? માંગા જીને જો ચાહા વો એમ કહીને મિત્રો અહીંયા ગ પર હતા, પછી ગ દબાવવાનો છે. ગ પ ધ ની ધ ની રે ની ધ પ. કઈ રીતે મિત્રો? વરદાન દે દિયા. મિત્રો વરદાન દે દિયા એમ કહીને પ પર આવી જાય. પછી મિત્રો આ આ આ એમ ચાર ચાર વખત મિત્રો તમને દેખાય છે જે નોટેશનમાં પહેલી લીટીમાં શરૂઆતમાં, તે તમારે રાગ રાગણી કરવાની છે. આ કઈ રીતે હું તમને પહેલાં જણાવી દઈશ. માંગાજીને જો ચાહવો વરદાન દે દિયા, એટલે કે મિત્રો હું તમને જણાવી દઈશ કઈ રીતે. આ આ કહેવાનો મિત્રો તમારે અહીંયા ધ પછી પ ગ રે અને વળતાના મિત્રો આવે ત્યારે સા રે ગ અને સીધા ધ પર આવી જવાનું છે. કઈ રીતે? ધ પ ગ રે સા રે ગ ધ, એટલે કે આ માંગાજીને જો ચાહવો વરદાન દે દિયા, ધ પ ગ રે સા રે ગ ધ આ. પછી ફરીથી તમારી લીટી ગાઈ લેવાની છે. માંગાજીને જો ચાહવો વરદાન દે દિયા. પછી મિત્રો નીચેની લીટી બળા હે તેરા દાઈજા બળા દાતાર તું. તો મિત્રો બળા કહેવા માટે અહીંયા ગ પછી પ અને ધ અને ઉપરનો સા, હે એમ કહેવા માટે મિત્રો ઉપરનો સા અને ધ, તેરા કહેવા માટે ધ અને ઉપરનો રે લેવાનો છે. દાઈજા કહેવા માટે મિત્રો ઉપરનો ટપકાવાળા સા સા the the અને પ. પછી મિત્રો આ આ એમ કહેવા માટે ધ પ ગ. ત્યાં સુધીમાં જણાવી દઈશ કઈ રીતે. ગ પ ધ સા સા the the રે સા સા the the પ ધ પ ગ, એટલે કે બડા હે તેરા દાઈજા. પછી મિત્રો બડા દાતાર તું, એ તમારા બડા દાતાર તું મિત્રો જે ઉપરની જે લાલ અક્ષરમાં દેખાય છે તમને મિત્રો, ઉપરની લીટીમાં જે મિત્રો લાલ અક્ષર દેખાય છે તે તમારે લેવાનું છે બડા દાતાર તું. તો એના માટે બડા કહેવા માટે અહીંયા ધ પછી પ પ અને ગ, દાતાર કહેવા માટે ગ રે રે ગ અને તું એમ કહેવા માટે મિત્રો રે અને અહીંયા સા રે ગ. ત્યાં સુધીમાં ધ પ પ ગ ગ રે રે ગ રે સા રે ગ, એટલે કે મિત્રો બડા દાતાર તું. પછી મિત્રો પહેલા જે લીટી આપી હતી તે કૈલાસ કે નિવાસી, કૈલાસ કે નિવાસી.
પછી મિત્રો વિડીયોને રિપ્લાય કરીને પણ તમે જોઈ શકો છો અને શીખી શકો છો. મિત્રો વિડીયો લાંબો ખૂબ થઈ ગયો છે, પણ તમને અંત સુધી જોડાયેલા રહેવા માટે તમારો ખૂબ ખૂબ આભાર છે. મિત્રો આ તો આજનો વિડીયો કૈલાસ કે નિવાસી મિત્રો. તો મિત્રો અમારી ચેનલ પર તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવા વિનંતી છે અને બેલ આઇકનનું બટન જરૂરથી દબાવો, જેથી કરીને નવા નવા નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. અને જે લોકોએ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરેલી છે તેમનો ખૂબ ખૂબ ધન્યવાદ. અને મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક જરૂર કરવા વિનંતી છે. અને મિત્રો જે કંઈ શીખતા હોય તેમને આ વિડીયો શેર કરવા પણ જરૂર વિનંતી છે, જેથી કરીને તેમના સુધી આ વિડીયો પહોંચે અને તે લોકો શીખી શકે. મિત્રો તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી, જય હિન્દ, હર હર મહાદેવ.